હારું પાવળિયા.
હા ભુવાજી.
પેલા ખબર છે પરખાને આપણે બે ટાળા કર્યા.
ઓવે.
એક છોકરાનો અને એના પછી એક બીજો કર્યો.
ઓવે.
બધાયનો ભેળો.
હા.
ઈ પૈસા હતી કે હું ફોન પે માં નાખું અને પૈસા મારું બેટું આયા નથી.
નથી.
ફોન કર દે વારું એક વખત, ખબર પડે. તો ભુવાદીના પૈસા અરે ઈ પાડે છે, કાઠો તો રહેશે નહીં રે.
ઓવે, લ્યો.
મારો બેટો રિંગ તો થાય રહી હો.
રિંગ જાય રહી.
હમ.
बिल्कुल रिस्क नहीं लेने का।
રિંગ જાય છે પણ લ્યો, આ તો વ્યસ્ત બોલે છે. મારે તો કાપી નાખે છે ઓય.
વ્યસ્ત બોલે? તો પૈસા નહીં આલો તેમાં નહીં પડતા.
પૈસા નહીં આલે તો આપણે હવે આરો શું કરે?
કોક કરવું તો પડશે.
ઈ દાડે પેલું ખબર છે આપણે બાટલી પૂરી તળાવમાં નાખ્યું.
ઓવે.
ઈ એને આઝાદ કરી નાખે.
હા, આઝાદ કરી.
ચાલે ને? એટલે આપણા પગ પકડવા આવશે વેળા.
હા.
આપણે પાસે ચેત આવવું પડે.
આપણે જઈ નહીં આવડે.
નહીં, હોમેથી ફોન આવશે.
હોમેથી ફોન આવશે.
તો હેડ છે આપણે હવે અહીંયા.
હેડો.
લે હેડ તો હવે. ચાલો. ઈ એને પરખાને ખબર પડે કે આ ભુવન પાવળિયો શું છે.
શું છે?
શું કેવું તારું?
હા, વાત સાચી.
હેડ તો. એટલે આ પાવળિયા, તળાવમાં પાણી તો ઘણું છે મારું.
હા. ઘણું છે.
હા.
ઓવે.
એટલે હેડ તો પેલો તો આપણે ઠેઠ પેલા કોઠે કરેલું છે કે?
પેલા કોઠે કર્યું છે.
હોય, એટલે પરખાને ખબર પડે ને બધાને ખબર પડે કે આપે આરે કોઠે હતા ને પાવળિયા?
ઓવે. ઓવે.
લે હેડો, આજ તો હમણાં પરખાને સીધા કરી નાખે ને પરખાને છોકરાને સીધો કરી નાખે.
હા. સીધો કરી નાખે.
ફોન નથી ઉપાડતા આપણે.
તું પાડતો નહીં.
હા? પરખાની વાત ને બધાની આ તો હમણાં સીધા કરી નાખે.
હા.
મારું બેટું તળાવ તો તળાવમાં પાણી ઘણું આવ્યું છે.
ખૂબ.
હા.
હમ.
હમ. આપે ઓય જ પેલું કર્યું હતું ને?
ઓવે, વણાલ કર્યું હતું.
હા. પેલા બેઠા હતા અહીંયા જ બેહવું પડશે પાછું. કે એમને પાછું. પાવળિયા.
હા.
લાય આપણે હેડ પેલા
લ્યો તરી.
મોહણીયાના ભભૂતિ લાય એટલે ભૂતને પાછો લાવા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હમણાં પાછો આવશે હો.
ઓવે.
હમણાં આવશે પાછો.
આવે.
ભાલ આયો, ભાલ આયો.
આયો, આયો.
ભાલ આયો, આયો ભાલ, ભાલ આયો.
अरे बड़े खतरनाक लोग हैं।
હા, ઈ દાડા વાળું જ છે. એ પાવળિયા, ઈ દાડે હતું ઈનું ઈ જ છે.
હા. ઈ નહીં છે.
આ દેવોને આપણે આઝાદ કરી નાખે.
હા.
બેટા, પરખાના તો ઘરનો નાશ કરી નાખવાનો છે.
નાશ કરી નાખો.
પરખે આપણને હેરાન કર્યા છે ને, એટલે હવે પરખાના ઘરનો નાશ કરી નાખવાનો છે.
હોવે. નાશ કરો.
ભલે તું આ તળાવનું રહ્યું, તું હતું બહારનું, પછી પડ્યું તું તળાવમાં મર્યું, આપણે એને તળાવમાં મેલ્યું, પણ હવે પરખે આપણને પૈસા આલ્યા નથી, એટલે આપણે હવે આ દો આઝાદ કરી નાખે.
હા, બહારનું. હોવે. હા, હા, નથી. હા, આઝાદ કરો.
બેટા, પરખાના ઘરનો નાશ કરી નાખી કે હા, આજથી તું આઝાદ.
નાશ કરો. આજથી આઝાદ.
તો પરખાના ઘરનો નાશ કરી નાખ બધાને.
જા પરખાન ઘરે, પરખાને નાશ કર.
આવો, પરખાના ઘરનો નાશ કર. રેડી ને આપણે આ સેમન લેરો વિધિનો, કેમ કે બેટા આવવાના તો સીધા આપણા ઘર ને હલકે આપણે નથી આવવાનું, હલકે બેટા ને ઈ ના આવવા જેવાના છે.
રેડી. હા, આવવાના તો છે આપા. હમ, ઈ ઈ આવશે ઈ.
ઈ આવે ને એટલે ઈ એને ખબર પડે કે આવી રીતના ભુવનન પાવળિયાના પૈસા ના પડે વરે.
હા, ખબર પડે. ના પડે.
શું કેવું? આ ઓયથી હેડ, આપણે પહેલા ફેરે ઓયથી હેડે ને, હલકે ઓયથી હેડ.
વાત
ચેડે ના તાકતો પાછો, ચેડે ના તાકતો વરાય.
એ.
ઈ ખબર છે ને તને? પાવળિયા, આપણે આ ઈ ભૂતને આઝાદ કરી નાખ્યું.
હા, આઝાદ કર્યો.
હા, એટલે હવે પરખાને ખબર પડે ને.
હોવે.
હા, પરખાને બેટા ને ભોન થાવી હોય.
હા, પરખાની ખબર પડે. ફોન થઈ ગઈ.
આપણે બે હમણાં પરખા બેટો હમણાં કલાક કે તો અડધો કલાક, ઘણમ ઘણી કલાક, કલાક થી વધારે તો થવાનું નથી.
હા, નથી.
રેડી?
આવશે.
આપણે એસે હોય એસ કે આપણે, હા, હવે આપણે હવે જલસા કરવાના છે ને હલકે બધા ભેળા થઈને ઈ એટલા નથી લેવાના, હલકે બધાથી 50,000 રૂપિયા લેવાના છે.
હા, આપણે કે ને તો. હા હા, 50,000 તો પડાવવા જ છે.
કેટલા? 50,000 બેટા પાસેથી પડાવવા જ દી, એટલે ખબર પડે કે ભુવનન પાવળિયાના પૈસા ના પડાવરાય.
હા હા, ના પડો.
શું કેવું તારું?
સાચી વાત.
હા, હમણાં આવતા દશે તો આપણે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
હા,
બેહો.
આપણે બે હોય જલસાથી.
છોકરો ગમ જો પ્રસે ઢોર સાવાનો વારો મારા આવે. એટલે લે, દરવાજો એ ખુલ્લો મેચી ગયો. છોકરાને તો કોઈ ખબર પડતી નથી. કૂતરું બીજું મારે વળા પર તો ગાયો ઢોર સારવાનો વારો મારે આવ્યો. છોકરો ગમ જો પ્રસે. કાળુજી, એ કાળુજી,
કેમ ના લે પરખાજી?
અલ્યા છોકરો ગમ જો પ્રસે, ઢોર સારવાનો વારો મારે આવ્યો છે.
કેમ છોકરા ગમ છે?
એટલે છોકરો જો પ્રસે ગોમ એન મમા ને એ જો પ્રસે, ખાલી એમને મળવા જો હોય.
કેમ મળવા જશે તો તમે સારો આવ્યા છો?
ઓય, ઢોર સારવાનો વારો મારે આવ્યો.
લડો સારો હેડો ને બે.
કેજે ઓલો છોકરો છે બધે આ સારવા આવતા ને હાજી.
એ તો એવું બેઠા છે એમના ચેક.
એવું છે એમ?
હા,
ઓ, હવે તમારે તો ગાય વિવાહ છે શું?
ઓય મારે ઓલી ગાય વ્યાસ છે, ઓલી રી ઓલી ભૂરા કલરની રી વ્યાસ છે.
એમ? ઓ, તમારે ઢોરો જબર છે હો.
હા, તો આ તો આ ભાવ ચેવું સરવાનું પડ્યું છે?
ઓ, લોટ પડ્યું છે હો.
ધોરણ જલસા જ દે હમણાં તો.
હા હે હા, મોકળી મોકળી હે.
હવે ઢોરા મગને ખૂબ થઈ ગયો યાર.
કાળુજી, શક્કર જેવું થાય મને થોડું.
કેમ? શું શું? શું શું પરખાદી?
શક્કર જેવું થાય કોઈ.
કેમ શું શું? પરખાદી? એ પરખાદી. અરે માં હલવાયા પરખાદી તો. શું શું? બોલો તુલે છોકરાને બોલાવતા હું. એ છોકરો, એ છોકરો, ઉડી દે, ઉડી દે. ઉડે ઉડે લે, ઉડે ઉડે ઉડે, પરખાદી કોક શું એ? ઉડે ઉડે. પરખાદી, એ પરખાદી, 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 પરખાદી.
એ પરખાદી.
શું શું?
પરખાદી ઊભા કરો લ્યા.
લ્યો, લેવડો.
દસ સરથી હેડો, ઉડો.
એટલે શું શું? કાળુજી, શું શું અહીંયા?
શી ખબર, આ તો ઢોર સારતો આયા હતા ઉડે ઉડે. એ પડ્યા હતા એમને બસ.
હવે છે તો દવાખાને લીધા?
દવાખાને ના, હવે ભુવાજી ફોન કરવો પડશે.
તો હું કરું ભુવાજી ફોન.
ભુવાજીને ફોન કરો, ભુવાજી.
નંબર તેરો ભુવાજીનો.
પરખાદી, એ પરખાદી.
હલો ભુવાજી.
બે ફોન પરખાદી છોકરાને ફોન દે.
ભુવાજી, પરખાદી કોક શું ગાયો સારતા હતા ને બેઠા બેઠા પડ્યા હતા અહીંયા.
બોલ, પરખાદી છોકરાને ફોન કરું હું.
કાળુજીને બે તાલ્યો સાલ જાઓ, કાળુજીને ફોન આલું.
હાલો, આપણે આ તો પરખાદી તો પડ્યા હતા ઢોર સારતા સારતા તો ખબર ના પડી મારું બેટું, એમને એમ પડ્યા હતા. તો અમે અહીંયા લાવે ને હારો ડો, મારા છોકરાને ફોન કરું, લઈને આવે સ્કૂટર. હારો ડો, તા બધી સ્કૂટર લઈને આવ્યા હતા.
બરોબર, હું સ્કૂટર લેતા આવું.
હા. લે, પ્રકાશ, ઊભા કરાડો. લે, સ્કૂટર વાળા ચલા રહ્યો, લે, એ લાવજે સ્કૂટર તારો. ને મોડ જાતો. બરોબર, બેસી પ્રકાશ, પકડ.
તું બે, હું આવું પાછળ.
હા, તો ખબર આવે.
તમે તો પકડો.
હા, પ્રકાશને પગ પકડી નાખ્યા છે. પરખાદી તો પગે ન મોડતા. ભુવાજી, ભુવાજી, આ પરખાદી કોક શું બોલે?
હા. ખાવાનું તો હતું, ઈ તો અમને તો ખબર જ હતી.
ચમ ચમ?
ઈ દાડે તમે ભેળા હતા, ખબર છે કાળુજી?
ભેગા હતા.
ઈ દાડે ટાળો કરાવરાયો એના બે ટાળાનો રૂપિયો નથી યાર, અને ફોન ઉપાડવાનો બંધ કરી નાખ્યો.
થવાનું નતું.
શું કીધું ભુવાજી?
આ ભુવાજી આર્યા.
શું કીધું? બિહારો હોય, ઉગાડો હોય.
શું શું રે ભુવાજી, આ કાળું
ઢોર સારતા એમ પડ્યા હતા એમને.
કર દો, કર દો, પડી ના.
તમે સાક્ષી દો તો કમ્પ્લીટ કરી નાખ.
ભુવાજી, હવે હાથા તો કરવા પડશે.
સાક્ષી તમારે થવું પડે કાળુજી.
હા, છે, બીજું તો શું?
જેમ કે હમણાં પૈસા ના આલી તો મારે શું કરવાનું? બે ટાળાના પૈસા આલ્યા નથી.
હેડો ભુવાજી, તો પૈસા આવે અમે કાળુજી તો હાલશે ના પૈસા તો.
પૈસા મેળો, અમે હાલશે ને પૈસા.
હવે અરે સાક્ષી છે કે એટલે આપણે 50,000 કીધા હતા ને મનમાં.
ઓ પતા કીધા.
હવે ઓ પેલી એક પેટી પૂરી.
હા, રેડી રેડી.
રેડી રા તું પોણી લા હેડ ઈને ઊભા કર આપણે.
તમે પાણી લાવો.
લાય રો પોણી એમણે કમ્પ્લીટ કરી નાખો.
ઓના ઓણી બીજી નાખો.
જો બુઆજી.
ગોળી હટ કર દો.
પ્રકારી
પરખા દે, એ પરખા દે.
ખાલી બજા.
આ પરખા દે, ગોળી સાથ દે, થોડું ઓછું ખોલી દે.
ચમ બડી આટલે
તમે બેહોન થઈ ગયા હતા પરખાજી.
તમે પડ્યા ના દઈ.
પડ્યા હતા અહીંયા.
કાળું ચમ આપે આટલે?
તમે અહીંયા પડ્યા હતા, ઢોરો સારતા સારતા.
કાળું પડે એટલે તો ખબર છે હોય ચમ ચમ આયા આપે આટલે.
આ તો સ્કૂટરમાં લાયા તમને.
શું શું કોઈ ખબર ના પડે.
ઊભા કરો, ઊભા કરો પરખાજી.
બેહારો ભોય બેહારો.
બેહારો.
હવ.
બે.
બુઆજી કેવું પડે છે પણ થોડું પાણી પાવ.
પોણી હાલ ન પીવાનું તારે. તું કોણ હતો, શેના કારણે બે ફોન કર્યો ઈ પાછો તું હતો ઈ પાછો આય.
છોકરા હમણાં બેઠો.
કોણ છે તું?
હું ઝાડા વાળો ભૂત.
તાળા વાળો ભૂત છે.
બુઆજી તમે આઝાદ કર્યો પાવળિયા, તમે બે થઈને આઝાદ કર્યો હતો ને,
પણ અમે તો તને આઝાદ કરવાના જ હતા ને. આ તો એના શરીરમાં થઈ પરખો મન ડફોળ બનાવી ગયો છે.
નાશ કરો હવે મો.
ના હવે હોભલ તું. અરે ઈ એક બે ત્રણ ચાર જણા સાક્ષી છે આજે. તને હલકે પૂરું તારું અલવરાવ અને હવે મૂકો એટલે આ તારા શરીરનો ત્યાગ કરી જવાનો, આ શરીરમાંથી નેહરી જવાનું. માં તો હવે પરખાન નથી ઓળખતો પાવળિયા.
પરખાદી પરખાદી તો નાશ કરો મો.
હા
આપણે હવે પરખાન નથી ઓળખતા. આપણે આ ચાર જણા આ તરાજ ધણી રહી એને ઓળખે.
હા, આપણે ચાર ઓળખો. એ ઓળખે.
રેડી કાળોદી
રેડી.
હા રેડી રેડી.
રેડી છે?
હા, રેડી.
હા રેડી.
કો અધન અમે તમને.
લા હેડ મૂડો લાય લાય પાવળિયા.
જો બુઆજી.
બુઆજી બોધો મત માન. બુઆજી મેં પરખાદી તો નાશ કર્યો મો.
હવે નાશ નથી કરવાનો. હવે બીજા ચાર જણા સાક્ષી છે ને એટલે તારો તને પૂરો અલવરાવશે. બસ એન બસ હવે એન ઓમાઈ જાય આઈ ગયો. હેડો
જો હેડો.
અરે તમારે હવે સારું થઈ ગયું છે. ભુવાજી ઓલા પૈસા હાલ દો પરા. તમારે એ બધા પૈસા હાલ દો, આમ ભેગા રહ્યા બધા.
પૈસા તો હું હાલ, પૈસા તમે હાલ છે પરા,
ભુવાજી 50,000 પૂરા કીધા છે.
પણ મારું બેટું શું તો શું મને
એ ઓલો ઝાડા વાળું પાછું આવ્યું હતું, તમે પૈસા નતા આલ્યા એટલે
મારું હારું આ તો કાઠું કરે યાર. ઝાડા વાળો તો વખા પડાવે છે.
તો ભુવાના પૈસા તમારે ન પડાવ રે. તે ભુવાના કેમ
તમે કઈ પૈસા
હલકે હલકે હલકે
પાડ્યા હતા?
અંતર તો ના પાડું છું ભુવાજી.
ગણીને આલજો. કેટલા માજ્યા ભુવાજી હલકે?
ભુવાજી હલકે 50,000 પૂરા કીધા છે. પૂરી પૂરા પાછા.
પસાર મારો છોકરો ગમ જો છે કે
હેડો તો કોક કરીને હવે હાલો પરા પૈસા, બીજું શું થાય
હેડો.
આયા તો શેમાં હોય?
બાઈક ઉપર લઈ.
હા, એ શૂટર લઈને આવ્યો હેડો હેડો. બેહો હોય.
ચાર ચાર ફૂટમાં આવ્યા હતા આટલા.
ના ના, છોકરો હેડતો આવ્યો.
અમે ત્રણ જ આવ્યા, અમે તો હેડતા આવે.
અમે ગાયું લઈને આવે ઘરે.
ગાય પટ્ટી મારી લેતા આવજો.
એ હારું.
લાઈટ બેટી ગાડી લઈને આવે એમની ગાડી ટકા.
તળાવમાં તો ખાઈ હોય એવી પડી છે ને, ભાળે હો ભાળી હેડ દે નકે.
ખાયું.
પૈસા તો એક તો હજી ટ્રાન્સફર કર્યા નથી ને આપણે તો લેવરાઈ દા.
પડશે બોય. હા, લેવ રહી જા.
હા, શું કેવું તારું?
હા, વાત હાચી.
હેડો તે પૈસા તો હાલ છે પેલા ચાર પાંચ જણા તો છે એટલે આપણે કોઈ હોતો નથી.
હા, નથી.
એ રોમ તો લાઈડ આપણો મૂડો.
લ્યો તારે આ મૂળો.
એ ના, આ તળાવમાં તો આજ કીધા આવે. લ્યો હવે હેડો આપણે.
એ હેડો.
અને હમણાં તો પેલા આવતા જ હશે પૈસા હાલવા તો, એટલે આપણે કોઈ વાંધો નથી.
હા, પૈસા વધો નહીં.
લાહે હવે ગાય તો ખૂબ છેતરા તેરી રે ઠેઠ તે પહોંચી ગાયું તો જાવું પડશે ગાય ઢાંકવાનું.
એટલે ભુવાજી પૈસા અલગ ના હાલે ઓલેની પરખેથી કાળું દી કે જાતા હોય.
લેડી ગાળું બા કરી. આવરે આવરે.
હળદી લો, રામ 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 રામ.
હા,
અને ભુવાજી પૈસા અલગ ના આલ્યા પરખેથી?
ના ખબર નથી હો.
હમ.
પરખા કોઈ પરખો હેડો ઘરે હેડો, ઘરે હેડો હેડો.
હલે હેડો ઘરે જાતા પૈસા ને કે આપણે માથે રાખ્યું છે તો આપણને પેલું વણિયા વાળું ભૂત જો આપણને વળી ગયું ને તો આપણું શું થાય પછી?
આપણે મારે આવી ને. એટલે આ ધોપો એ વાંચેલો છે, દેખાડો નથી કે ઘરે.
દરવાજો બંધ છે, સરખો ઘરે દેખાતા જ નહીં.
આ ઊંઝા પરખો હેડો પેલે રે.
આ રહ્યા હેડો જી.
પરખો જો ઘોર તોણી રાધે. પરખા દે, એ પરખા દે, પરખા દે.
હમ.
ચમ ઊંઝા તો?
અરે કાળુજી આવો રા.
હા, ચમ ઊંઝા તો?
અરે આરામ કરતો હતો.
ચમ?
ખાલી એમને થોડું શરીર દુખતું હતું, આરામ કરતો હતો. બેહો બેહો, એ ખાટલે બેહો, ખાટલે ખાટલે બેહો.
હા હેડો.
ભુવાજી પૈસા આલ્યા કે ના આલ્યા? ખાટલા પાસે બે છે.
ના કાટું દેવો.
ચમ
એ ચમ તો અમે માથે રાખ્યું છે, લેવરાઈ તમે રાખે ને તો હમણાં.
તમારે પૈસા લાવવા પડશે.
ખાલી 10,000 રૂપિયા પડ્યા, ખાલી 10,000 રૂપિયા પડ્યા છે.
તો કરો કોક ભેળા કરીને ભુવાની હાલવા પડશે ને કે ઓલે હારું
તો ભુવાને તો આલવા પડશે, અમારે કોક કરવું પડશે.
કેટલા પડ્યા તમે કન?
પાછું હાલશે.
વ્યાજ તો હું ભરી ગયો એમ નહીં, તમે વ્યાજ લાવો તમારા નામમાં.
કેટલા પડ્યા તમે કન?
તમે કેટલા પડ્યા?
10,000.
10,000 રૂપિયા પડ્યા છે. તો કાળુજી તમારા ખાતામાં કેટલા પડ્યા છે?
મગે કોક પડ્યા છે, વીક એવા પડ્યા છે.
તમારે કન કેટલા પડ્યા છે?
10,000 આપડે પડ્યા છે, 10-15 હજાર.
તો 10,000 તમે કરો, 20,000 આ, 10,000 હું કરું, 50,000 થઈ
થઈ
થઈ લ્યો તો હું તમારા ખાતામાં ટ્રાન્સફર કરું.
20,000 તમે બે કઈ કરો, 20,000 કાળું કાળું ખાતામાં નાખો, હું કાળું
લ્યો તો કાળુજી ખાતામાં
લ્યો
ખાતામાં નાખો.
નાખો.
હા, આવાજ ભેગા કરતા હેડો, આવાજ જરા.
કાળું ખાતામાં નાખો.
કાળુજી આવી ગયા તમારા ખાતામાં પૈસા હો.
કાળુજી લાવો સ્કેનર આલો.
10,000 રૂપિયા નાખ્યા છે.
લ્યો માં સ્કેનર આલો, લ્યો.
કાળુજી નંબર મગન હતો એટલે મેં નંબર ઉપર નાખ્યા પરા છે.
આઈ જા ભાળો ખાતામાં.
આઈ ગયા, લ્યો તમે આવો જરા.
આઈ જા.
તમારા નંબર ઉપર નાચા રહ્યા.
લડો તો મોલે નાખો બા. પાછા થઈ રહ્યા પાછો.
હા, પાછા ભુવાજી કને જ જો, અહીંયા જઈને નાખો.
લડો થોડો ભુવાજી બધા રૂબરૂ.
લડો, ભુવાજી કને.
રોમ તું.
લો પ્રકાદી.
જો ભુવાજી તો એને ઓલા બેઠા છે.
આ એનિયા વાળા ભૂતે તો કાઠું કર્યું છે, મને તો
કાઠું તમે કર્યું છે, વણિયાવાળા ભૂતે નથી કર્યું. તમે પૈસા તમે કહો કે 20 ના 40 આલ્યું ને એમ કરી કરીને પાછા 1000 રૂપિયા કર્યા પરા. તો તમે કન પૈસા હતા નહીં તો તમારે ના ન પડાય ભુવાજી કે મકાન પૈસા હાલ નથી, હું તમને પાસે આલ્યું.
મને તો જેવા ડુબાડ્યો પર વાંધો તો.
આ તમે માથે રાખી નકે તમને
તો મરી જાય આટલી કરતો અસ્થિ ઉતારતી હોય તો તળાવમાં.
એટલે હવે આપણે ભેળા થઈને કરો કોક. કરવું પડશે ને હવે તો.
ભુવાજી છે તો હાજર ને પાછા.
હા, ભુવાજી હાજર હશે.
હસી તો હાજર.
નકે પાછો ઈ ઓટો પર.
આ ઓલ્યા દેખાઈ રહ્યા ભુવાજી.
અરે ભુવાજી, આ ઊંઝા ભુવાજી.
આરા ઉપર છે ભુવાજી.
ભુવાજી આરામ કરે છે.
એટલે ભૂતે ભુવાજી આવું ના કહેવાય.
પાવળિયા.
ભુવાજી.
પાવળિયા, ભુવાજી ઊંઘી ગયા છે.
એ ભુવાજી.
પાવળિયા જગાડો કે.
ભુવાજી. પૈસા આલવા આયા છે. પૈસા આલવા આયા છે
ભુવાજી પૈસા આલવા આયા છે.
તો ભુવાજી તો ઊભા થઈ ગયા.
અલા, પાવળિયા તમે ખાટલો રાખતા હોય તો
બેહો, બેહો, તમારે ખાટલા શું કરવા છે? બેહો.
ભુવાજીને તો જલસા છે.
તો આપણે
જેવા ઊંઝા છે ને હસોડા બે તો એસી વાળા રૂમમાં બેઠા છે.
કોઈ જલસા નથી. તો પેલા જેવા જેવા આમ તપસ્યા કરવી પડે ત્યારે આવા આવા કોમ કરી ગયો.
અને એમાંય તમારે જેવા આવે તો રોલ કરી ગયો.
રોલ તો મારો થઈ ગયો છે હાલ તો.
એ તો તમે કર્યો એવો તો બધે થવાનો જ હતો ને. શું કહો બાવળિયા?
હા.
લો કાળથી પૈસા આલીને બદલાવો.
આ પૈસા લાયા, ફોન પે કરવા પડશે હવે.
ફોન પે કરો, કોઈ વાંધો નથી.
ફોન પે નાખ્યા છે.
હા, કોઈ વાંધો નહીં. બાવળિયા સ્કેનર ખોલી
લો, આલો સ્કેનર આલો તમારું. બાવળિયા.
આ તો પરખાદીની પરિસ્થિતિ થોડી ખરાબ હતી એટલે અમે બધાને ભેળા કરી કરીને થોડા થોડા આલ્યા.
કેટલા કરો તો કેટલા?
પાછા આલ્યા હવે.
એટલે આપણે બાવળિયા લાખ રૂપિયા નતું કીધું?
ના ના, હવે પાછા પટાવો.
પાછા પટાવો ને ભુવાજી બધા ભાળો
પાછા અમે પાછા નેટ અમે કર્યા છે. ના, ના, એ તો ભુવાને સમજાવો અમે. કોક તો થોડું કમ બે બોલ. આયા છે નવે. અમે કોક કરો હવે.
હેડો પોતાને 70 કરો પરા.
ભુવાજી પૈસા રાખો ને પૈસા અમે હવે 10,000 અમે કર્યા ને.
તો હવે તમારો એરિયો ને મારો એરિયો હાઈટ કરી નાખો.
ના ના ભુવાજી, હાઈટ હવે નહીં તો હાઈટ તો તમારે
હાઈટ તો
ના, પાછા રાખો.
પૈસા રાખો ને.
આપણે બે
10,000 40,000 તો અમે કર્યા છે.
આમાં તો શેમું ના આવતો અમારે.
કરે હેડ,
લ્યો તો પાછા.
પાછા એ તો બીજો ટાળો મળશે. ના, બીજો તમને દાવ મળશે.
ના, ઈ ભૂતનો બાધો નહીં આવે હો ટાળો. હવે બીજા તમારે આવે તો વાંધો નથી.
આયા બાવળિયા, ભાળો.
ભુવાજી.
આઈ ગયા.
આઈ ગયા ને?
કોઈ વાંધો નહીં.
હવે કોઈ થાય નહીં.
હવે તમે તાર લીલા લહેર કરો.
બસ તો.
હો હાઉ.
નાખી દેવું દુઃખ ને.
અરે ના કઈ હોય દુઃખ.
બસ તો.
હો. રેડી. તો હવે વાંધો નહીં.
જય માતાજી.
જય માતાજી ભુવાજી. પાણી બેસો તો.
એ હારું.
તો હાલ તો આપણા હોય તો અરે લાખ લાખ નું વભળવું પડે.
અમારે તમારે
તમારે અમારે અઘરું પડે છે.
સારું પાણી થોડોક દૂર થઈ ગયું.
લડો વેડો ઘરે.
જો હવે ઓલા પાછા વાત દોરા અમારા.
મારા ઘરે ચા મેલો આવો.
છોકરાને ફોન કરો કે
ફોન કરો કે હવે ઘરે આવેરો.